તમને ક્યારેય એવો પ્રશ્ન થયો કે આપણે દર વર્ષે મકર સંક્રાંતિ ચૌદમી જાન્યુઆરીએ જ શા માટે ઉજવીએ છીએ? જો કે એમ જોવા જઈએ તો આપણા બધા જ તહેવારો કોઈ એક ફિક્સ તારીખે તો નથી જ આવતા, તો આવું કેમ માત્ર ને માત્ર મકર સંક્રાંતિ માટે જ થાય છે? વિચારો વિચારો, ન સમજણ પડી? કાંઈ વાંધો નહીં, હું જ કહી દઉં છું. વાત એમ છે કે આપણા બધા જ તહેવારો વિક્રમ સંવતના કેલેન્ડર પ્રમાણે હોય છે. આ સમજવા માટે આપણે વિક્રમ સંવત અને ગ્રેગોરિયન કેલેન્ડર એટલે કે અંગ્રેજી કેલેન્ડરને સમજવા પડે. વિક્રમ સંવત એ ચંદ્રકલા આધારિત કેલેન્ડર છે, જેમાં વર્ષની શરૂઆત કારતક સુદ એકમથી થાય છે, જ્યારે અંગ્રેજી કેલેન્ડર એ સૂર્યકળા આધારિત કેલેન્ડર છે, જેમાં વર્ષની શરૂઆત પહેલી જાન્યુઆરીથી થાય છે. ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર દિશામાં આયન એટલે કે પૃથ્વીના ઉત્તર ભાગ તરફનું આગમન. આ જ સમયે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે જ આપણે આ તહેવારને મકર સંક્રાંતિ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, આ તહેવાર સૂર્ય અને પૃથ્વીની સાપેક્ષ સ્થિતિ પર આધારિત છે. પૃથ્વીને સૂર્યનું પરિભ્રમણ પૂર્ણ કરીને ફરી પાછી આ જ સ્થિતિમાં આવતા ત્રણસો ચોસઠ દિવસ લાગે છે અને યોગાનુયોગ આપણું ઇંગ્લિશ કેલેન્ડર સૂર્યની કળા આધારિત હોવાથી ઉત્તરાયણ દર વર્ષે ચૌદમી જાન્યુઆરીએ જ આવે છે, જ્યારે બાકીના તહેવાર ચંદ્રકળા આધારિત હોવાથી તેની તિથિ એક જ રહે છે, પરંતુ ઇંગ્લિશ કેલેન્ડરમાં તેની તારીખ બદલે છે. તો હવે સમજ્યા મિત્રો, આવું કેમ થાય છે? જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને તમારા મિત્રોમાં પણ આ માહિતીને જરૂરથી શેર કરજો. ધન્યવાદ, ફરી મળીશું.